જન વિકાસ પરિષદ દ્વારા રૂપાણી સર્કલ ખાતે સાયબર ક્રાઇમ અને ડિજિટલ ક્રાઇમથી લોકોને બચાવવા માટેનો એક કેમ્પ યોજાયો. જન વિકાસ પરિષદ દ્વારા રૂપાણી સર્કલ ખાતે સાયબર અને ડિજિટલ ક્રાઇમ વિશે લોકોને માહિતગાર કરવા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ અંતર્ગત સાયબર ક્રાઇમ અંગેના ચિત્રોનું પ્રદર્શન તેમજ ડિજિટલ ક્રાઇમથી સુરક્ષિત રહેવા માટે જરૂરી માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ના કહો. તમને વિદેશમાં નોકરી જોઈએ? એટેક થઈ ગયા હતા. હા, વિદેશમાં નોકરી જોઈએ. ના કહો, ખુશ રહો. એપ ડાઉનલોડ કરી પૈસા કમાવા છે? નો. આપનું પાર્સલ આવેલ છે, પૈસા ભરીને લેવાનું. પાર્સલ આપતો આવ્યો છે, આમાં મોબાઈલ આવ્યો એક છે, તો ના કહો, ખુશ રહો. ફોન એપથી સરળતાથી લોન જોઈએ છે? ફોન એપમાં ના કહો, ખુશ રહો. તમને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવે છે, એવું કોઈ કાયદો, ડિજિટલ એરેસ્ટ કોઈ કાયદો છે નહીં. ચારે થઈ ગયા? ચાર ચાર સબ્જેક્ટ છે ને આમાં? ચારે ચાર. આમાં હિન્દીમાં લખેલું હોય, આપણે ગુજરાતીમાં લખવું. આ છે તમારા ક્લાયન્ટ, આ છે. એકચ્યુઅલમાં અત્યારે દેશની અંદર સૌથી જે વધારે ટેન્શનવાળી બાબત છે સાયબર ક્રાઇમ અને ડિજિટલ ક્રાઇમ, તેના જાગૃતતા માટે ભાવનગર શહેરમાં ફર્સ્ટ ટાઈમ 1000 સ્ક્વેર ફૂટથી વધારે મોટી પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લા પોલીસ, જન વિકાસ પરિષદ અને જ્ઞાનમંજરી કોલેજના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉપદેશ આ છે કે વધુમાં વધુ લોકો જાગૃત થાય, કેમ કે આ સાયબર ક્રાઇમ જે છે એક દરેક લોકો સાથે બની શકે છે. જે મોબાઈલ યુઝ કરે છે એમની સાથે સાયબર ક્રાઇમ થઈ શકે છે. તો લોકો જનજાગૃતિ આવે લોકોમાં અને આવી રીતે પોતાના પૈસાનું કે અન્ય કોઈ નુકસાન લોકોને ના જાય તેના હેતુથી આ ગુજરાતનું સૌથી મોટી પ્રદર્શની હશે મારા હિસાબે, કે અહીંયા આપ જોશો તો 50થી વધારે બેનરો છે. 1000 સ્ક્વેર ફૂટથી વધારે આપણે એરિયાની અંદર આ બનાવેલું છે અને અહીંયા ઘણા બધા લોકો આ પ્રદર્શનનો લાભ લઈ રહ્યા છે અને સમજ એમને મેળવી રહી છે કે આ આવા જે ક્રાઇમ છે એનાથી કેવી રીતે બચાય.